અમરેલીના વડિયામાં આવેલા સુરવો ડેમનો આકાશી નજારો સામે આવ્યો છે. સુરવો ડેમનો એક દરવાજો ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે. હરિયાળી વચ્ચે ડેમનો મનમોહક આકાશી નજારો સામે આવ્યો છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ડ્રોનના આ દ્રશ્યો સામે આવ્યા છે. અમરેલીનું વડિયા, જ્યાં સુરવો ડેમ આવેલો છે, સુરવો ડેમના આ આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. મનમોહક આ દ્રશ્યો, ચારે તરફ હરિયાળીની વચ્ચેથી જે ડેમ પસાર થઈ રહ્યો છે તે દેખાઈ રહ્યો છે. તો સુરવો ડેમનો એક દરવાજો ખોલી અને અત્યારે પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉપરવાસમાંથી સતત પાણીની આવક અને બીજી તરફ અમરેલીમાં જે થોડા દિવસ અગાઉ બે દિવસ સતત વરસાદ વરસ્યો હતો તેને લઈ અને સતત નવા નીરની આવક થઈ રહી છે, ત્યારે હરિયાળી વચ્ચે ડેમનો મનમોહક આકાશી નજારો સામે આવ્યો છે. અમરેલીના વડિયામાં આવેલા સુરવો ડેમનો આકાશી નજારો સામે આવ્યો છે. સુરવો ડેમનો એક દરવાજો ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે. હરિયાળી વચ્ચે ડેમનો મનમોહક આકાશી નજારો સામે આવ્યો છે.